જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હે મારા રોમ, jay shree ram. હે મારા રોમ, હે હવનું હારું કરજે હો મારા બાપા. આ સતીમાં તો રોમને વનવાસ થયો હતો ને, તે મારા રોમ બાર વર્ષે પાછા આવ્યા હતા. પણ આ કળિયુગમાં મારા રોમ પાંચસો વર્ષે બિરાજમાન થયો. મારે તો કોઈ હરખનો પાર જ નહીં. અને હરખ સમ ના હોય, જો મારા રોમની પ્રતિષ્ઠા થતી હોય તો હરખ તો હોય જ ને મને તો.
jay shree ram.
અરે jay shree ram. શંભુજી આવો.
હવે
તમે આ તો દર્શન કરવા આવી ગયા?
ઓવા, હું તો રોજ આવું આ ટાઈમે તો.
આવો રોજ, સારું સારું, પણ રોમનું દર્શન કરવા હારે. આપણા પાણી એ તો મૂડી છે મોટા મોટી, રોમ નોમની મૂડી છે મારા પાસે તો, બીજું તો કોઈ નહીં, પણ મૂડી મારા રોમ નોમની છે.
તાન વાત સાચી હો ધનુભા, તમે બહુ ભક્તિ વાળા હો. આ ભગવાનનું નામ લેવું એ તમારું બહુ જ પ્રિય કહેવાય.
એ ભક્ત
આખો દાડો બસ રામ રામ ભક્તા હોય તમે.
શંભુજી, ના મારા બીજું કોમે હું હવે માર તો ઉંમર થઈ ગઈ, એ મારા રોમનું નામ લેવું અને બેહું.
હા, એની તો કૃપા, તમે આટલી ઉંમર થઈ જાય તોય તમે હરીખમ જેવા ફરો હો.
હા તો અડી ખબર જ હોય જ ને, એના નોમમાં એટલી તાકાત છે, એનું નોમ લ્યો ને એટલે તમારા પાસે કોઈ રોગ ના આવે.
એ વાત સાચી સો ટકા હો.
અને શંભુજી, આ બે હજાર ચોવીસમાં બાવીસ તારીખ આવે ને આ પહેલા મહિનાની, એટલે અયોધ્યામાં મારા રોમની પ્રતિષ્ઠા છે.
હા, ઓ ઓ હા, એ તો છે ને. પણ આખા ભારત તો ભારત, પણ આજુબાજુ દેશમાં એવો ઉત્સાહ જેટલો હ.
ઉત્સાહ હોય જ ને કે આ કળિયુગમાં આવા પાંચસો વર્ષે મારા રોમની પ્રતિષ્ઠા થતી હોય, ઉત્સાહ કેમ ના હોય?
તાન હોય જ ને. આપડે અમદાવાદથી જોઈ પેલી અગરબત્તી એકસો આઠ ફૂટ કોક હા ને,
ના ના શંભુજી, અમદાવાદથી નહીં, આપણે વડોદરા એકસો આઠ ફૂટ લોબી અગરબત્તી આપણા ગુજરાતમાં જ જાય છે.
તો વડોદરા ને. હા હા, આમ પેલી ધજા કોક હા, ધજાડન.
હો હો, એ ધજા ને એ વળી અમદાવાદથી મોકલાયો.
હા, હું એવું પેલા છોકરા ફોનમાં જોતા હતા ને એટલે હોભળ્યું તું.
એ તો મુએ તો આ છોકરે જ કીધું તું મને, ને કે આપણને શું ફોનમાં કશું ખબર પડે, મારે તો મારા રોમનું નોમ હું.
હા હા, દાદા હું જાઉં.
હવે જવું જો, હું તો મારા રોમના આ સ્થાનકમાં બેસ્યો.
લે, jay shree ram.
હા, jay shree ram. હા, શંભુજી જેવા આવતા રહી ને તો મારે થોડો ટેકો રહે. હા, આમ તો ખાસી વાત બે હોત, પણ આ ભજનમાં જવાનું છે એટલે મેહુલજી વાટ જોઈ રહ્યા છે. હે રામ, હા રામ રામ.
ઓ તારી જો કે રોમના ભગત
ભગત તો ખરા જ ને ટોટાજી.
ખરા જ ને. હવે શું કરવા તાર બીજું હોય એવું હવે તમારી જોડી?
ચમ શું હોય, મારા રોમનું નામ એટલું મોટું હોય ને તે બીજા કોઈની જરૂર જ નહીં મારે.
ઓ તારી ઘેર ફૂંચી ખાવાય નહીં જો કાકી હોભળો.
હા
વાહ, હું આમ આખો દાડો તમે બાર મહિના રોમ રોમ કરે જો. આજ આ અયોધ્યામાં પેલી પટી કરવા જોકો તા નીકન જઈને ઊંધા પડો કી.
આ ટોટાજી, એ તો મારો રોમ અહીંયા લઈ જા હે.
ઓ આ રોમ લેવા ના આવે એના માટે કુકા જોવી, કુકા તાણા જવાય.
આ તો એ મારો રોમ વ્યવસ્થા કરશે, હું તો શું કરું, મારા તો એના નોમ સિવાય બીજું કોઈ સજ નહીં ને.
ઓ અમે ચો ચોય બે એવા હોતે કરો. હારું ચો હેડે
હાલ તો ભજનમાં જઉં.
બસ જો મફત નો પ્રસાદ ખાતા હો.
હાર હાર ભાઈ, તમે જે સમજો એ, અમારે તો એનું નામ લઈને અમે તો આ રાજી છીએ. તમે તાર તમારે જમ કરવું એમ કરો.
રોમનું નોમ લઈને મફત નું ખાતર પેદે જો તો ભજનમ જઈ જઈને રકેબ્યો ચાટતા પેદે.
આ શિકાર ધનુભાઈ જેટલા રહ્યા, એક તો ભજનનો ટાઈમ થઈ ગયો, હજુ આયા નહીં.
અલ્યા આયા આયા ભાઈ, આવાજ આવો.
હવે ધનુભા હડો કે હડો, તમે તો જમ આટલું બધું મોડું કરો હો.
એ તો મારા રોમના મંદિરે થોડી વાર બેઠો, એ મારે બેહવાની ટેવ છે.
ધનુભાઈ એ વાત સાચી તમારી, જુઓ તમારો ભક્તિ એ છે બધું એ છે, પણ આપણો કોકે વાય કાલી હોય તો પછી આપણે ટાઈમે પોકવું પડે ને.
ના ના, હડો ટાઈમ હવે થાય, હડો.
હેડજો તમે ધનુભા, હવે હેડો કે હેડો, તમે તો જેટલું મોડું કરો છો.
હા એટલે આ મેહુલજી એવું નહીં, મારા રોમના મંદિરે બેહવા ના જો ને તાર તો મને ગમતું જ નહીં.
હવે એ તો વાત બરોબર છે, પણ આપણે વાય કાઢી એ હાથવું નહીં. હવે ઉતારા હેડો.
ના ના, હા તો હડો હડો.
વાહ, હું આમ આખો દાડો તમે બાર મહિના રોમ રોમ કરે જો.
એ રોમ.
આજ આ અયોધ્યામાં પેલી પટી કરવા જોકો તા નીકન જઈને ઊંધા પડો કી.
હા
હું વિચારવા ખોવાઈ ગયા પાછા તમે.
યા મેહુલજી, કોઈ વિચારમાં નહીં કોણ.
હવે હેડો હેડો, એક તો ફોન ઉપર ફોન આવી રહ્યો ભાઈ મારા ઉપર.
એટલે એ તો આપણે જઈને ભજન જ કરવા હે કે.
હવે ભજન કરવા પણ આપણે વખત હોય રસ્તામાં ઉભા રહે તો ભજન કોણ કરે? ઉતારે હેડો.
યા તારી. અલ્યા મેહુલજી, અલ્યા તમે તો કેટલા ઉતાળા હેડ હેડ કરો.
હા હવે ધનુભાઈ આમાં કેવું છે ખબર કે હવે આપણા હગો છે અને આપણે વાકમ પાછળ રહીએ, બીજા ભગતો આવીને વાતો કરી, એટલે આપણે હેડવું કે ના હેડવું?
અહીંયા હેડવું તો ખરી વાત છે, પણ મેહુલજી આપણે ઈ જઈને ભજન કરવા એનું આ આપણે રોમનું નોમ લેતા લેતા હેડા જઈએ, એ ભજન જ છે કે.
હવે ધનુભાઈ હું એક વાત કહું તમને, આ આપણે ભજનમાં હેડ્યા ને એટલાથી તમારા મોઢા પર જેવો આપણે પહેલા ભજનમાં જતો ને જેવો ઉત્સાહ હતો ને એવો ઉત્સાહ આજ તમારા મોઢા ઉપર નહીં.
લો ના ના મેહુલજી એવું નહીં, મને તો જબરજસ્ત ઉત્સાહ જ છે.
ના ના ધનુભાઈ રહેવા દો, હું તમારા રાત દાડો તમારા હંગાત ફરું, ગમે તે જગ્યાએ ભજન હોય ને તોય તમારા હંગાત ફરું, અને તમારા મોઢા પર ખાલી જોઈને ખબર પડી જાય કે ધનુભા કોઈક મૂંઝવણમાં છે.
હા હા મેહુલજી, તમારે કેવી ખરી વાત છે. મૂંઝવણ તો એવી જબરજસ્ત છે ને. આ હું ભજનમાં હેડ્યો ને તારા મંદિરથી આવતો હતો ને મને વચ્ચે ટોટાલજી ભેગા થયા, અને ટોટાલજી મને એવું મેણું માર્યું ને તે મને હાડો હાડ લાગી આવ્યું.
હા
ટોટલજી કી કે આ તમે આખી જિંદગી આ કળિયુગમાં રોમ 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 કરે જો હો, તો આ પેલા અયોધ્યા તમારે પાંચસો વર્ષે તમારા રોમની પ્રતિષ્ઠા થાય એ જો ઊંધા પડી જોકી. તે મને એવું લાજી આવ્યું ને, પણ શું કરું, આ કળિયુગમાં ભગવાન કરતાં તો પૈસો મોટો છે અને મારા પાસે પૈસો જ નહીં, એટલે હું સીધી જઈ શકું ગયો.
હવે ધનુભા જો આમાં કેવું છે ખબર? હવે બરોબર કે ભગવાન દેવી દેવતા કરતી અત્યારે પૈસાનો પાવર વધારશે, પણ જો તમારી સાચી નીતિ ને સાચી ભક્તિ હશે ને તો તમારા અયોધ્યા જવાની જરૂર નહીં. અને અત્યારે આપણા ભજનમાં જવાનું છે, બરોબર? એટલે આપણે ભજનમાં હેડો અત્યારે.
ના ના, તમારે કઈ ખરી વાત છે, ભજનમાં જવાની જરૂર છે, પણ મારા ભગવાનની જો ઈ કન અયોધ્યા લઈ જવો છે ને તો મને એ અયોધ્યા લઈ જ જાય, કારણ કે હું મારી આખી જિંદગી મારા રોમના નોમની જ મૂડી ભેગી કરી છે, એક રૂપિયો ભેગો કર્યો નહીં.
હવે એ તો બધું બરોબર છે, પણ આપણે ભજનમાં પેલા જવાનું એ પૂરું કરવું પડે કે નહીં?
ના ના, એ તો આપણે ઈ જઈને ભજન જ કરવા હે કે. હે રોમ,
હે ભક્ત, હે ભક્ત, તું મૂંઝવણમાં રહીશ નહીં.
હે મારા રોમ, તમે
હા ભક્ત, હું જ. તું અત્યારથી જ અયોધ્યા ચાલી નીકળ, આગળ હું બેઠો છું.
હે મારા રોમ, તારા દર્શનથી હું ધન્ય ધન્ય થઈ ગયો. અને મારો રોમ જો હંગાત આવતો હોય ને તો મને કોઈની ફિકર નહીં. હે મારા રોમ. હે મેહુલજી,
હું સ
અલ્યા અત્યારે મારા રોમને મને રૂબરૂ દર્શન આલ્યા અને કે તું અયોધ્યા હેડ્યો આય, એટલે હું અત્યારે અયોધ્યા જાઉં, હું રોમનું ભજન કરતો કરતો અને તમે ભજનમાં જાઓ.
હવે ધનુભાઈ એ વાત સાચી તમારી કે તમે રોમ નોમની ભક્તિ કરો, પણ હવે આઈના અડધી રાત થવાય તમારે ના જવાય ચોય. અને અત્યારે ભજનમાં હડો અને જવું હોય તો કાલ સવારે જજો ને.
ના રે ના, મારા રોમનો જો હુકમ થઈ ગયો ને હું તો અત્યારે જ જાયો.
પણ તમારા પાસે ચોખામાં પૈસા આવી તે તમે જાહો.
એટલે મારા રોમના નોમના એટલા પથરા તરતા હતા તો એના નોમમાં તો આ ધનુભા હેડતા જતા રહી.
હવે જેવી તમારી મરજી ધનુભા, હું તો ભજનમાં જઉં તાન.
હા તાન, હા. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય.
ઉભા રહેજો.
ઓ કાકા,
પેલા તમે મને પૈસા આપ્યા હતા ને, એ લો પૈસા દસ હજાર
ચિયા હું તો તમને પૈસા નહીં આલ્યા?
તમે મને આલે તા.
ના, પણ હું વગર મજૂરીના પૈસા પે કોઈના લઉં જ નહીં. મારા આખી જિંદગી હું મારા રોમનું નોબ જ ભેગું કર્યું, કોઈના પર રૂપિયો લીધો જ નહીં.
તમે એમાં સમજો રોમે આલે પૈસા.
મારા રોમી,
હોવ, અને લો આ ચાદર.
ઓહો, મારા રોમી તો બહુ પૈસા આલ્યા મને. હે રોમ, હવે તો આ તું મને આટલું પેલું એ કરતો હોય તો ઠેઠ અયોધ્યા સુધી ના ઉભો રહું. હે રોમ, હે રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
હા, મારું GJ ચોવીસ official. હા.